સુરતમાં ચાલુ વરસાદે બોલેરાના બોનેટ પર બેસી યુવકે જાહેર માર્ગ પર રોલો પાડ્યો, પોલીસે ધરપકડ કરતા કાન પકડ્યા. સુરતમાં વરસાદ વચ્ચે બોલેરો પિકઅપ ગાડી પર યુવકની જોખમી સવારીનો વીડિયો વાયરલ થયો હતો, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ભેસ્તાન પોલીસે આ બનાવમાં બે લોકોને ઝડપી પાડ્યા છે. યુવકો યુવકો ઝડપાઈ જતા બંને માફી પણ માંગી હતી.